હું
હું અર્જુન દેવાભાઈ મોઢવાડિયા
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા
પોરબંદરના ધારાસભ્યનો મંત્રીમંડળમાં સમાવેશ થતાં ભાજપ કાર્યાલય ખાતે તેની ઉજવણી કરાઈ હતી. ગાંધી ભૂમિ એ અગાઉ ચાર મંત્રી આપ્યા છે, ત્યારે વધુ એકને મંત્રીપદ મળ્યું છે. 9 વર્ષ સુધી જીએમબીમાં આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવી અઢી દાયકાથી વધુ સમયથી રાજકારણમાં સક્રિય એવા અર્જુન મોઢવાડિયાને મંત્રીપદ મળતા હવે સમગ્ર પંથકના વિકાસને વેગ મળે તેવી આશા લોકો રાખી રહ્યા છે. પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અગાઉ કોંગ્રેસમાં હતા ત્યારે પણ રાજકીય રીતે પોતાનું મહત્વ સિદ્ધ કરી ચૂક્યા હતા અને ભાજપમાં પ્રવેશ બાદ રેકોર્ડ બ્રેક મતો મેળવી ધારાસભ્ય તરીકે વિજેતા થયા બાદ એક વર્ષ કરતાં વધુ સમયની સારી કામગીરીની નોંધ લઈ તેમના શિરે મંત્રીપદની જવાબદારી સોંપવામાં આવી છે, જેને લઈને પોરબંદરમાં પણ ખુશીનું મોજું ફરી વળ્યું છે. ભાજપ કાર્યાલય ખાતે અર્જુનભાઈએ શપથ ગ્રહણ કર્યા તેનો લાઈવ કાર્યક્રમ નિહાળવા અનેકવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને શપથવિધિ પૂર્ણ થયા બાદ અર્જુનભાઈને મંત્રીપદ મળ્યાની ખુશી વ્યક્ત કરી ફટાકડા ફોડ્યા હતા તથા મીઠાઈ વડે એકબીજાનું મોઢું મીઠું કરાવી ઉજવણી કરવામાં આવી હતી. ઉપરાંત અર્જુનભાઈના નિવાસ સ્થાને પણ ઉજવણી કરવામાં આવી હતી. આગેવાનોએ જણાવ્યું હતું કે સાંસદ ડોક્ટર મનસુખ માંડવિયા કેન્દ્ર મંત્રી તરીકેની જવાબદારી નિભાવી રહ્યા છે, ત્યારે હવે ધારાસભ્ય મોઢવાડિયાના શિરે રાજ્ય સરકારના મંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. આમ પોરબંદરના બંને હાથમાં લાડુ હોય તેવી સ્થિતિ હોવાથી પંથકના વિકાસને અનેક ગણો વેગ મળશે. આમ પોરબંદરવાસીઓ માટે બેવડી ખુશીના સમાચાર છે. અર્જુનભાઈને વન અને પર્યાવરણ તેમજ સાયન્સ એન્ડ ટેકનોલોજી જેવા મહત્વના ખાતા મળ્યા છે. અર્જુનભાઈની કારકિર્દીની વાત કરીએ તો તેઓ સ્નાતક થયા પછી 9 વર્ષ સુધી જીએમબીમાં આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવતા હતા. વર્ષ 1993માં તેમણે નોકરી છોડી અને પોતાની જાતને સંપૂર્ણ રીતે જાહેર સેવામાં સમર્પિત કરી હતી. મોઢવાડિયા વર્ષ 1997માં જાહેર જીવનમાં જોડાયા બાદ સક્રિય રાજકારણમાં જોડાઈને અનેકવિધ મહત્વપૂર્ણ ભૂમિકાઓ ભજવી હતી. મોઢવાડિયા પ્રથમ વખત વર્ષ 2002માં ધારાસભ્ય તરીકે કોંગ્રેસમાંથી ચૂંટાયા હતા. વક્તૃત્વ કુશળતા અને તેમની ફરજો બજાવવાની ઉત્કૃષ્ટતાને કારણે વર્ષ 2024થી 2007 દરમિયાન ગુજરાત વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા તરીકે સેવા બજાવવાની તક મળી હતી. 2022થી વિધાનસભાની ચૂંટણીમાં તેઓ કોંગ્રેસ પક્ષમાંથી 9000 કરતાં વધુ મતોથી વિજયી બન્યા હતા. ત્યારે તેઓ 2024માં ધારાસભ્ય પદેથી રાજીનામું આપીને ભાજપમાં જોડાયા હતા.
ત્યારબાદ વિધાનસભાની પેટા ચૂંટણીમાં 1,16,808 મતોના ઐતિહાસિક માર્જિનથી જીત મેળવીને એક નવો રેકોર્ડ બનાવ્યો હતો અને દોઢ વર્ષમાં જ તેઓને મંત્રી પદ અપાયું છે. ગાંધીભૂમિ એ અગાઉ પણ ચાર મંત્રી આપ્યા છે. રાજ્યના પહેલા મંત્રીમંડળમાં માલદેવજીભાઈ ઓડેદરાને સ્થાન મળ્યું હતું. ત્યારબાદ મહંત વિજયદાસજીએ મંત્રી તરીકે ઉત્તમ કામગીરી કરી હતી. ત્યારબાદ શશિકાંતભાઈ લાખાણી પણ મંત્રી બન્યા હતા અને છેલ્લે પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયા સાત ખાતાઓના મંત્રી બન્યા હતા અને હવે અર્જુન મોઢવાડિયાએ પાંચમા ધારાસભ્ય છે જેને મંત્રી પદ મળ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
સૌપ્રથમ તો આપણા પોરબંદરના ધારાસભ્ય માન્ય શ્રી અર્જુનભાઈને મંત્રીમંડળમાં સમાવેશ કર્યો તે બદલ હું આદરણીય શ્રી નરેન્દ્રભાઈ, અમિતભાઈ, આપણા મુખ્યમંત્રી શ્રી અને પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈનો આભાર માનું છું. સાથે સાથે શ્રી અર્જુનભાઈને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું. આપણે પોરબંદરમાં આઝાદી પછી પહેલી વખત આપણી પાસે કેન્દ્રીય મંત્રી હતા અને હવે સાથે સાથે રાજ્ય મંત્રીમંડળમાં પણ અર્જુનભાઈને જે સમાવેશ થયો છે, એને લીધે પોરબંદર ઘણું બધું વિકસિત થઈ ગયું છે. પણ હવે ખૂબ જ ઝડપથી હું માનું છું કે આવતા દિવસોમાં પોરબંદરના વિકાસના કામો છે ઝડપથી પૂર્ણ થઈ જશે અને પોરબંદર સરસ રીતે વિકસિત પણ થશે. સાથે સાથે આપણે અપેક્ષાઓ પણ રાખીએ કે બધાય આપણે જે ટ્રાય કરીએ છીએ કોઈ ઉદ્યોગો આવે, એટલે આ બંને મંત્રીઓ આવતા આવતા દિવસોમાં ઉદ્યોગો પણ આવે એવું પણ આપણે ઈચ્છીએ અને જેથી કરીને પોરબંદરનો સર્વાંગી વિકાસ થાય. મેં આપને એ જ કીધું કે જે રીતે આ ત્રણ વ્યક્તિઓ આજે આપણા રામભાઈ પણ ત્યાં પોરબંદરની જો છે ને ત્યાં રાજ્યસભા પ્રતિનિધિત્વ કરે છે, એટલે આ ત્રણેય ભેગા થશે તો આપણે ગુજરાતનો ઝડપથી વિકાસ થઈ શકે, આપણા પોરબંદરનો વિકાસ ઝડપથી થશે.
અર્જુનભાઈને મંત્રીમંડળમાં લીધા એના માટે યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ આભાર માનીએ છીએ અમારો પરિવાર આખો. બીજો આભાર ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી અને ભારતીય જનતા પાર્ટીનો જે હાઈકમાન્ડ છે એનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. અને ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે એને પરસેવો પાડી અર્જુનભાઈને જંગી બહુમતીથી જીતાડ્યા એ માટે અને એના બધાની લાગણીને કારણે અર્જુનભાઈને મિનિસ્ટ્રીમાં લીધા છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે એનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. અને મારો પરિવાર જે છે એ સેવાના ભાવ સાથે રાજનીતિમાં આવેલો છે. અર્જુનભાઈ પણ સેવાના ભાવ સાથે રાજનીતિમાં આવેલા છે. જેટલું ગુજરાતનું અને ખાસ કરીને આપણો જે પોરબંદર મત વિસ્તાર છે, પોરબંદર જિલ્લો છે, એનું જેટલું ભલું થાય એનો માટે 100% કોશિશ કરશે અને જે કંઈ જે સમય મળશે એ સમયનો સર્વશ્રેષ્ઠ ઉપયોગ કરી અને પોરબંદરની પ્રજાની સુખાકારી માટે પોતાનો સંપૂર્ણ સમય આપી દેશે એવી મને ખાતરી અને શ્રદ્ધા છે. પોરબંદરના જે લોકો છે, પોરબંદરના લોકોએ જે પ્રેમ, અવિરત પ્રેમ અર્જુનભાઈ ઉપર વરસાવ્યો છે કાયમી ધોરણે, એ જ પ્રકારનો પ્રેમ અને લાગણી હતી, એને કારણે જ અર્જુનભાઈ આ લોકોની લાગણીને કારણે, પોરબંદરની પ્રજાની લાગણીને કારણે અર્જુનભાઈ પ્રધાનમંડળમાં આવ્યા છે. એટલે અમે એને બધાને ખાતરી આપીએ છીએ કે અર્જુનભાઈ નિષ્ઠાપૂર્વક પોરબંદરના પ્રજાજનોની અને ગુજરાતના પ્રજાજનોની સેવા કરતા રહે. પૂર્ણ પદ મળ્યું છે એટલે પોરબંદરને ખાસ કરીને હવે તો બે જગ્યાએ આપણા પ્રતિનિધિઓ છે, રાજ્યની અંદર અને ભારત સરકારની અંદર. તેથી પોરબંદરના જે પ્રવાસનના ખાસ કરીને પ્રોજેક્ટ છે એનો ઝડપથી અમલ થાય, પોરબંદરનું બંદર છે એ એકદમ ફરીથી ધમધમતું થાય અને પોરબંદરના લોકોમાં જે રોજગારીની અત્યારે મોટી સમસ્યા છે એ રોજગારીની સમસ્યાનો ઉકેલ આવે એના માટે મનસુખભાઈ આદરણીય અને આદરણીય અર્જુનભાઈ બંને સાથે મળી અને 100% પ્રયત્ન કરશે.
શ્રી અર્જુનભાઈ દેવાભાઈ મોઢવાડિયા.
હું
હું અર્જુન દેવાભાઈ મોઢવાડિયા
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
અને હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના
અને હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના
મારા કર્તવ્યો
મારા કર્તવ્યો
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
અને ભય કે પક્ષપાત, રાગ કે દ્વેષ વિના
અને ભય કે પક્ષપાત, રાગ કે દ્વેષ વિના
તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર
તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર
ન્યાયપૂર્વક વર્તીશ.
ન્યાયપૂર્વક વર્તીશ.
હું
હું અર્જુન દેવાભાઈ મોઢવાડિયા
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકે
હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકે જે કોઈ બાબત
જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે
મારી વિચારણા માટે લાવવામાં આવશે
અથવા મારા જાણવામાં આવશે
અથવા મારા જાણવામાં આવશે તેની જાણ
તેની જાણ એવા મંત્રી તરીકેના
એવા મંત્રી તરીકેના
મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે
મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે
આવશ્યક હોય તે સિવાય
આવશ્યક હોય તે સિવાય
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં
કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં અથવા
અથવા તેની કે તેમની આગળ
તેની કે તેમની આગળ
તેને પ્રકટ કરીશ નહીં.
તેને પ્રગટ કરીશ નહીં.
જેમ ભાઈ.
બધાઈ, અભિનંદન, બહુત બહુત બધાઈ.